નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ રાજપીપલા ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો મેડીકલ ઓફિસર એમબીબીએસ એક જગ્યા પર, સેલેરી છે પંચોતેર હજાર પર મંથ. એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી એમબીબીએસની ડિગ્રી મેળવેલી હોય છે. એજ લિમિટ છે ચાલીસ વર્ષ. બીજું છે ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ એક જગ્યા પર, સેલેરી છે ઓગણીસ હજાર પર મંથ. એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ, Bachelor degree in speech and language pathology. Age limit છે પિસ્તાલીસ વર્ષ. સાયકોલોજિસ્ટ એક જગ્યા પર, સેલેરી છે ચૌદ હજાર પર મંથ. એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ, Master degree in child psychology from any recognized university. Age limit છે ચાલીસ વર્ષ. ચોથું છે ઓપ્ટોમેટ્રિસ્ટ એક જગ્યા પર, સેલેરી છે સોળ હજાર પર મંથ. એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ, બેચલર ઇન ઓપ્ટોમેટ્રી કાં તો Master in optometry from any recognized university. Age limit છે ચાલીસ વર્ષ. પાંચમું છે early interventionist cum special educator એક જગ્યા પર, સેલેરી છે એકવીસ હજાર per month. Education qualification M Sc in disability studies with basic degree in physiotherapy. Age limit છે પિસ્તાલીસ વર્ષ. છઠ્ઠું છે સોશિયલ વર્ક એક જગ્યા માટે, સેલેરી છે અઢાર હજાર per month. Education qualification master degree in social work from any recognized university and minimum one year experience. Age limit છે ચાલીસ વર્ષ. સાતમું છે ડેન્ટલ ટેકનિશિયન એક જગ્યા પર, સેલેરી છે વીસ હજાર per month. Education qualification two years course in dental technician from recognized university. Age limit છે ચાલીસ વર્ષ. રસ ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી આરોગ્ય સાથીની વેબસાઇટ પરથી કરવાની છે. આરોગ્ય સાથીની વેબસાઇટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેના ફોર્મ બાવીસ સાત બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન ભરાશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની જરૂરી સૂચનાઓ જોઈ લઈએ. ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કાં તો સાદી ટપાલ દ્વારા અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. બીજું છે, સુવાચ્ય અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપીઝ ફરજિયાત અપલોડ કરવાની રહેશે. દરેક ઉમેદવારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ફરજિયાત આપવાના રહેશે. ત્રીજું, અધૂરી વિગતોવાળું એપ્લિકેશન અમાન્ય ગણાશે. ચોથું, ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. પાંચમું, વય મર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલા અરજી સ્વીકારવાની છેલ્લી તારીખને જ વયમર્યાદાની ગણતરીમાં લેવામાં આવશે. છઠ્ઠું, નિમણૂકને લગતી આખરી નિર્ણય જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ રાજપીપલાનો રહેશે.
જેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.